અમરેલી જિલ્લાના ધારીમાં પિતાએ જ કરી પુત્રની હત્યા, મહિના બાદ દુર્ગંધ આવતા થયો પર્દાફાશ. અમરેલીના ધારી તાલુકાના ભાડેર ગામે પિતાએ પુત્રની હત્યા કરી અને પુત્રની લાશ છે એને ખેતરમાં દાટી દીધી હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર મૃતક યુવક હિતેશ ગત તારીખ ચોવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ રાત્રે દારૂ પીને ઘરે આવ્યો હતો. તેમજ માતા પિતૃ તેમજ માતા પુત્રના સંબંધ ભૂલી અને નશાની હાલતમાં તેમણે પોતાની માતા પાસે અભદ્ર માંગણી કરી હતી, જેથી ગુસ્સામાં આવીને પિતા વસરામ સેંજલિયાએ પુત્રનું દોરડાથી ગળું દબાવી હત્યા કરી નાખી તેમજ પુરાવાનો નાશ કરવા માટે લાશને પોતાના જ ખેતરમાં દાટી દીધી. આ ઘટનાના આશરે એક મહિના બાદ ખેતરના શેઢેથી દુર્ગંધ આવતા DhariPolice ઘટના સ્થળે દોડી આવી હતી તેમજ કલેક્ટરની હાજરીમાં ખોદકામ કરતા માનવ કંકાલ મળી આવ્યું. જોકે પોલીસની પ્રાથમિક તપાસમાં જ પિતાએ પુત્રનું કાસળ કાઢી નાખ્યું હોવાની કબૂલાત કરી હતી, જેને લઈને પોલીસે આરોપી પિતા વસરામની ધરપકડ કરી હતી. હાલ પોલીસે મૃતદેહના અવશેષોને ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટે ભાવનગર ખસેડ્યા છે. પિતા પુત્રના સંબંધોને લજાવતી આ ઘટનાએ સમગ્ર પંથકમાં ચકચાર મચાવી છે.